આજ રોજ કામલપુર મુકામે મારી વય નિવૃત્તિનો વિદાયમાન અને ભગવાન શ્રી નીલકંઠ મહાદેવના યજ્ઞના નિમિત્તે ગામ જમણવાર સાથે વૃક્ષારોપણ, વૃક્ષોનું વિતરણ, અમારી નવી પંચાયતનું લોકાર્પણ, મારો વિદાય સમારંભ સાથે અમારે ગામ પધારેલા મા નર્મદા જે બનાસ નદીમાં વહેતા નીરના વધામણા અને સાહેબ શ્રી અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈની સાકરતુલા અને આવા વિવિધ સાત પ્રકારના પ્રોગ્રામો જે કર્યા એમાં ખૂબ જ સરસ મજાનો એ પ્રોગ્રામ અને કાર્યક્રમ થયેલ છે.
હરિયાળી બનાવવાનો એક પ્રતિજ્ઞા લીધી છે, કેવી રીતે કરશો?
દર વર્ષે અમારા ગામમાં 3થી 4 હજાર વૃક્ષોનું વાવેતર થાય અને વૃક્ષોની વ્યવસ્થા આજે પણ 4000 વૃક્ષોની અમે કરી છે. એવી દર વર્ષે 3થી 4 હજાર વૃક્ષો જે બિનફળાઉ અને બાગાયતી પાકોમાં લોકો જોડાય તો હું પોતે પણ બીજા મારે અત્યારે 2000 વૃક્ષો બાગાયતી ખારેકના છે તો 1000 વૃક્ષો વધારું, એવા સાથે સાથે ગામમાં બધા થઈને 5-1 હજાર વૃક્ષો ફળાવું થાય અને બાકીના આવા આપણા દેશી કુળના ઝાડો થાય એમ કરી અને મારા ગામમાં 5 વર્ષની અંદર 50,000 વૃક્ષો થાય. અત્યારે કુલ 15,000 વૃક્ષો અમારા ગામમાં છે.
શરૂઆતમાં ડેરીમાં હમણાં જ તબક્કામાં સારું ઇનામ આપણા ગામમાંથી લીધું, તો એના વિશે શું કહેશો?
એ પણ મારા ઘરને જ મળ્યું છે. અમે શરૂઆતમાં ઠેઠ 1976માં અમારે ગામ ડેરી આવી ત્યારે 1 રૂપિયે લીટર દૂધ હતું. ત્યારે અમારો મહિનાનો પગાર લગભગ 300થી 350 રૂપિયા આવતો અને આજે એ જ ગ્રાહક અમે 1 કરોડ રૂપિયાનું આ વર્ષે ડેરીમાંથી 82 લાખનું દૂધ ભરાવ્યું અને વધારા સાથે 21 લાખ રૂપિયા જેટલો વધારો આવશે તો 1 કરોડ રૂપિયાની અમને દૂધમાંથી આવક થયેલ છે.